રાજ્યમાં નાગરિકોને સારી દવાઓ મળી રહે તે દિશામાં આરોગ્ય વિભાગ કામ કરે છે, ત્યારે ગત મહિને દવાના 143 નમૂના ફેલ થયા હતા. આ અંગે ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચ.જી. કોશિયાએ જણાવ્યું હતું કે 21 જેટલા દેશોમાંથી ગુજરાતમાં દવાઓનો જથ્થો આવે છે અને જે નમૂના ફેલ થયા છે તેનો ખુલાસો ભારત સરકારના રિપોર્ટમાં કરવામાં આવ્યો છે. રાજ્યના નાગરિકોના આરોગ્ય સાથે કોઈ ચેડા ન થાય તે માટે આવી તમામ કંપનીઓ સામે કાર્યવાહી કરવાની કામગીરી હાથ ધરાઈ છે.
દર વર્ષે લગભગ 10થી 15 હજાર જેટલા અલગ અલગ દવાઓના અલગ અલગ ડોઝેજ ફોર્મના નમૂના લઈને આપણી લેબનું પૃથ્થકરણ કરવામાં આવે છે અને આ નમૂનાનો જે રિપોર્ટ આવે છે એનએબીએલ લેબનો, તો લગભગ 3થી 4% નમૂનાઓ અપ્રમાણસર જાહેર થતા હોય છે. ગયા મહિને લગભગ આખા દેશમાં જે નમૂના લીધા હતા ભારત સરકારની ટીમે, તેમાંથી 143 નમૂનાઓ ફેલ થયા એવું એમનો રિપોર્ટ કહે છે, જે પૈકી ગુજરાતના 10 નમૂના હતા અને 9 કંપનીઓ સામેલ હતી. તેના જે ડિટેલ રિપોર્ટ આવશે ત્યારે આ દરેક કંપનીઓની ઘનિષ્ઠ તપાસ કરવામાં આવશે અને કેસના ગુણદોષના આધારે જે તે કંપનીઓ સામે તેના પરવાના સ્થગિત કરવા, પ્રોડક્ટ લાયસન્સ રદ કરવા અને સ્પુરિયસ દવા હોય તો લાયસન્સ સ્થગિત કરીને પ્રોસિક્યુટ કરવું એવા વગેરે પગલાં ભરવામાં આવતા હોય છે.